હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આજે જો આપણે પાણી વાળવી છે અને આપણે જે કાલે જે આમ પણ કણ પાણી હાલતું ત્યાં ઉપરથી બધું પાણી પી ગયું છે. આજે આપણે વસાળા ગેટ ખોલી નાખ્યો છે અને અહીંયા કણ આપણે પાવાનું ચાલુ કરી દીધું છે. અને કાલે આપણે જુઓ આ જગ્યાએ આપણે હોજપપ તોડ્યો હતો અને આપણે પાણી ચાલુ કર્યું હતું ને આજે આપણે ગેટ મૂકી દીધો છે. ગેટ મૂકી અને એને આગળ વાલ મૂકી દીધો છે. કઈ રીતના મૂક્યો છે ચાલો હું તમને ત્યાં જઈને દેખાડું. અને આપણે આ કેરો અહીંયા પરે જવા આવ્યો છે એટલે આપણે અહીંયા નાકું વાળતા જવી અને એ તમને હું ગેટ દેખાડું. ને આપણે ગેટ મૂકી અને ને આપણે અત્યારે પાણી બંધ કરી દીધું છે. જે કાલે આપણે હોજપપને પાવડો મારીને તોડ્યું હતું ને એ બધું બંધ કરી અને આપણે આજે અહીંયા ખોલીને અને જોવા એટલું પાઈ દીધું છે. હવે આ સાઈડનું એટલું રહ્યું પાવાનું બાકી. ચાલો તો આપણે કેરો વાળી વાળવી. આપણે આ કેરામાં જો નાકો વાળી વાળ્યું, પાણી એમાં એમ હાલ્યું જાય છે અને આ કેરો ભરાઈ ગયો. હવે ચાલો તમને હું તે ગેટ આપણે કઈ રીતના ફિટ કર્યો છે તે તમને દેખાડવા જાઉં. આપણે જો ધોરિયામાં હાલ્યા જાય છે. ધોરિયો કેવો મિત્રો સીધો નાખેલો જો તમે, આપણે ટ્રેક્ટરથી ધોરિયો નાખ્યો છે. આપણે જો અહીંયા આવું ગેટનું પાણી, ગેટમાંથી જે પાણી આપણે અહીંયા આવે ને એના માટે જો આપણે આવું કુંડું બનાવી વાળ્યું છે. એટલે આજુબાજુમાં બીજે ક્યાંય પાણી ખોટું વેસ્ટ ન થાય અને એ પાણી સીધું જ્યાં કેરામાં જવા દેવાનું ત્યાં ચાલ્યું જાય. અને આપણે જુઓ આમાં આજે આપણે સવારમાં હાલી હાલીને જો આપણે નકરા પગલાં પાડી દીધા છે. અને આપણે જો ત્યાં ચાલ્યા જઈએ છીએ, તમને દેખાડું તમને મિત્રો. આમાં ખૂતી જવાય છે જો તમે, એટલે હલાતું નથી આમાં હરખું. જો આપણે અહીંયા આવું કુંડું બીજું કર્યું છે અને અહીંયા આપણે આવો ગેટ ફિટ કર્યો છે. જો કાલે આપણે અહીંયા જે હોતપપ તોડ્યો હતો ને અહીંથી એ આપણે અહીંયા જો વાલ કરી નાખ્યો. આ વાલ અહીં ચાલુ કરું એટલે આ લાઈનમાં પાણી ચડી જાય. જોઈજો તમે, જો ચડી ગયું. જ્યારે બંધ કરવું હોય ત્યારે અહીંથી જ આપણે બંધ કરી દેવાનું. આપણે જ્યાં હેઠે છે ત્યાં ગેટ ત્યાં બંધ કરવા ન જવું પડે. આપણે જ્યારે પણ આ ખોલવો હોય ત્યારે આ ખોલી અને આ વાલને બંધ કરી દેવાનો. અને આ આપણે પણ જે ચાલુ કરવું હોય ત્યારે ખાલી આપણે અહીંયા ખાલી આ વાલ બંધ કરવી એટલે પાણી ત્યાં નીકળી જાય મિત્રો.
તો હવે આપણે પાછા હાલ્યા જઈએ છીએ. હજી આપણે જે અહીંયા આવું કુંડું બનાવ્યું ને એવું આપણે જે આગળ પણ એક ગેટ છે, એ જો ત્યાં થોડુંક ભીની માટી દેખાય છે મિત્રો. જો આ જગ્યાએ આપણે એવું બીજું કુંડું બનાવવાનું છે. ચાલો ત્યાં જઈને તમને દેખાડું. જેવું આ કુંડું છે ને એવું જ આપણે ત્યાં બનાવવાનું છે. આમાં જો પાણી ચાલુ હોય ને એટલે આપણે ધીમું હાલવું પડે, નહીંતર નાકા બધા ફૂટી જાય. જો આ કેરમ પાણી હાલ્યું જાય છે અને આપણે જો બીજો ગેટ અહીંયા તૈયાર છે, એ ગેટને આપણે અહીંયા કુંડું તૈયાર કરવાનું છે. એ જો આ જગ્યાએ જો આ ગેટ હોય ને એનું પાણી આ ધોરીએ જાય છે, એટલે આનું કુંડું આપણે તૈયાર કરવાનું છે. એ ગેટેથી આ બાજુનું પડું પીસી અને આ ગેટેથી આપણે પડું પીસીએ એ આ બાજુનું પડું પીસીએ. આપણે જોવો આયા પણ આપણે કુંડું બનાવી વાળ્યું, જે આપણે અહીંયા આપણે કુંડું બનાવવાનું હતું ને એ કુંડું બની ગયું છે. હવે આપણે આમાં આપણે રસકો વાવવાનો છે. એ રસકો આપણે હાથે છાંટવાનો છે. એ છાંટીને પછી આપણે આમાં પાણી ચડાવવાનું છે. આમાં શું છે, આ કેરામાં પાણી આવે ને પછી અહીંયા આપણે સૂકી માટી ના લઈએ શકીએ, એટલે આપણે અગાઉ અહીંયા કુંડું બનાવી વાળ્યું છે અને પાણી જુઓ આ કેરામાં હાલ્યું જાય છે. આપણે આવા જો નાના નાના પથ્થર હોય ને એ પથ્થર બધા આપણે એ કુંડામાં નાખવી છે, જેથી કરીને થોડી ઘણી માટી હોય ને એ બધી તણાઈ ન જાય અને કુંડું સારું રહે. જો આ રીતના આપણે કુંડું તૈયાર કરી વાળ્યું છે. હવે આમાં જ્યારે આપણે પાણી ચડાવવું ને ત્યારે પાદરો આ ગેટ ખોલી જ નાખવાનો, એટલે પાણી કમ્પ્લીટ ચાલુ થઈ જશે. તો મિત્રો આપણા આવા રોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સારું મિત્રો, જય જવાન જય કિસાન.